બોટાદ જિલ્લાના ધરપીપળા ગામે બજરંગદાસ બાપાની તિથિની ઉજવણી કરવામાં આવી. તેમની સાથોસાથ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. નાત જાતના ભેદભાવ વગર આ સમૂહ લગ્નોત્સવ સંપન્ન થયો. બરવાળાથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. ધરપીપળા સમસ્ત ગ્રામજનો વતી બજરંગદાસ બાપાની 18મી તિથિની ઉજવણી અને મધુલીવાલા મહાદેવના ઉત્સવની અને સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય સંત સંગ્રામ બાપુ રામદેવપીર રામટેકરીના મહંત ચોરવીરા અને પરમ પૂજ્ય મહંત ભક્તિગીરી માતાજી દામનગરના મહંતોએ આમંત્રણને માન આપી સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં શોભા વધારી હતી. ધારાસભ્ય કાળુભાઈ ડાભી, રાણપુરના નાયબ મામલતદાર પણ આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા. ભક્તિગીરી માતાજીએ બજરંગદાસ બાપાની આરતી કરી દર્શન કર્યા હતા. સમસ્ત ધરપીપળા ગ્રામ વતી ભક્તિગીરી માતાજીને શાલ ઓઢાડી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભક્તિગીરી માતાજીએ પ્રસાદી આપી ગ્રામજનો અને મહેમાનોને આશીર્વાદ પણ આપ્યા હતા. ધરમપીપળી સમસ્ત ગ્રામ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 61 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નએ બજરંગદાસ બાપાની તિથિની ઉજવણીને લઈને નવમી વાર આ ઉજવવામાં આવી હતી. સર્વ જ્ઞાતિના સમૂહ લગ્નમાં કરિયાવર ધરપીપળા ગ્રામ્યજનો વતી અને દાતાઓ દ્વારા કરવામાં આવ્યા હતા. નવ દંપતીઓની તમામ વસ્તુઓ સમસ્ત ધરપીપળા વતી બજરંગદાસ બાપાની તિથિની ઉજવણી કરી હતી. સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નમાં ધારપીપળા ગામમાં સર્વ જ્ઞાતિના 61 જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. એક નવ દંપતી મુસ્લિમ સમાજની હતી અને કોમી એકતાના ભારોભાર દર્શન થયા હતા. ગ્રામ્યજનોએ કોઈપણ જાતનો ભેદભાવ રાખ્યા વગર આ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નની ઉજવણી કરીને ચાર ચાંદ લગાડી દીધા હતા. ધરપીપળા સમસ્ત ગામ વતી સહકાર આપી નવ દંપતીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
અમારા ધારપીપળા ગામે ગામ સમસ્ત આ દર વર્ષે 61 સમૂહ લગ્ન અને બાપા સીતારામનો જે તિથિ છે એનો ઉત્સવ દર વર્ષે યોજાય છે. એમાં આ વર્ષે 61 સમૂહ લગ્ન છે અને આ નવમો સમૂહ લગ્ન છે અને 18મી વાર બાપાની તિથિ ઉજવાઈ રહી છે.
ઓમ નમઃ શિવાય, બાપા સીતારામ. અહીંયા ધારપીપળા ગામની પાવન ભૂમિ ઉપર 17મો બાપાનો પાટોત્સવ અને નવમા સમૂહ લગ્ન, 101 એક દીકરીના પણ લગ્ન અહીં થઈ ચૂક્યા છે અને આ ખેલે આજની તારીખમાં 61 દીકરીના સમૂહ લગ્ન છે. 61 નવદંપતિ પ્રભુતામાં ડગલા માંડી રહ્યા છે અને આખા ગામનો ખૂબ સાથ સહકાર, કોઈ નાત જાતનો ભેદભાવ રાખ્યા વગર સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ધામધૂમેથી ઉજવાય છે. અમારા બાપા સીતારામ ગ્રુપ અને જેમાભાઈ ધરજીયાના નેતૃત્વ નીચે અને સારા મિત્રના સાથ સહકાર, આજુબાજુના ગામનો પણ સારો સપોર્ટ અમને ધારપીપળાને મળે છે અને દર વર્ષે હજારોની સંખ્યામાં સાધુ સંતો પધારે છે, જગ્યાધારીઓના સામૈયા થાય છે અને સારી રીતે સમૂહ લગ્નનું ઉજવણી થાય છે. બાપા સીતારામ.
આ થાય છે. ગઈ સાલે પણ એક નવ દંપતી જોડાણા હતા અને આ વર્ષના સમૂહ લગ્ન 61 દીકરીના છે, એમાંય પણ મોમેડિયન સમાજના એક નવ દંપતી જોડાયેલ છે. અને અહીંયા કોઈ પણ જાતનો, નાત જાતનો ભેદભાવ રાખતા જ નથી. જે કોઈ આવે, હિન્દુ, મોમેડિયન, બધાના ફોર્મ સ્વીકારવામાં આવે છે અને સારી રીતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. ધારપીપળા ગામ સમક્ષ ઓમ નમઃ શિવાય.
કાર્યક્રમ તો બહુ સારો ગયો છે અને બધાનો ગામનો સાથ સહકાર બહુ સારો છે અને અડખે પડખે ગામવાળાનો પણ સાથ સહકાર સારો છે.
આ છેલ્લા કેટલા સમયથી કરવામાં આવે?
આ નવમો સમૂહ લગ્ન છે.
શું શું આયોજન હોય છે?
હે?
આમાં શું શું આયોજન છે સમૂહ લગ્નમાં?
આયોજનમાં તો આ બધા સાધુ પધારે અને બધા પધારે.
કેટલા દીકરા દીકરીઓએ પ્રભુ તમારા પગલા પાડશે?
61 દીકરી દીકરાના પગલા પડે.